ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. જો, આ ડોમિનો કાર્ડ છે. શું છે?
ડોમિનો
કાર્ડ. એમાં આપણે સરવાળાના તથ્યો બનાવવાના છે.
છે.
ચલો, એ કેટલા કેટલા મૂક્યા બેને?
નવ.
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 તો અહીં જોવાનું કે નવ ક્યાં થાય છે. જુઓ પહેલા, જ્યાં નવ થતા હોય આમાં મૂકવા માંડવાનું. વેરી ગુડ, શાબાશ. નવ ને જીરો નવ. શાબાશ, વેરી ગુડ. ચલો, આપણે અહીંયા મૂક્યું. ચલો, હવે મૂકવા માંડો. ચલો ફટાફટ, નવ થતા હોય એ મૂકવા માંડો. ચલો ચલો, નવ ને જીરો નવ. પછી બીજા કઈ કઈ બે સંખ્યાનો સરવાળો નવ થાય એ મૂકો. વેરી ગુડ, શાબાશ શાબાશ. સાત ને બે નવ. શાબાશ. ચાલો, બીજું નવ થવો જોઈએ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, નવ.
સરસ, મૂકો. ચલો, છ ને ત્રણ નવ.
બે.
વેરી ગુડ. ચલો, છ ને ત્રણ નવ. લાવ.
નવ.
પછી ત્રણ ને છ નવ. ચાર ને પાંચ નવ. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, બીજા શેમાં નવ થાય? જો હવે
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
શોધો શોધો શોધો. વિરાજ, એક એક તો શોધો બેટા. ચલો, કોને મળ્યું?
બેન મળી. બેન.
વેરી ગુડ. કઈ છે બેટા? લાવ. સાત ને બે નવ. સરસ.
એક,
ચલો, પછી નવ ને એ નવ ને જીરો નવ.
ચાર, પાંચ, છ, સાત, આઠ.
આ આ જીરો ને નવ આવ્યું ને એક નવ ને જીરો છે. શાબાશ. ચલો, બીજું શું આવશે?
બેન આઈ.
આઠ ને એક નવ. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, શોધો શોધો બેટા. પાંચ ને ચાર નવ. સરસ, વેરી ગુડ. ચલો પછી, ઓહો, આખું ભરી દીધું તમે તો ભાઈ. સરસ સરસ. ચલો, હવે કે બાકી રે જોઈ જવો જોઈએ.
ના.
અહીં ના ખબર પડે તો આમ જોઈ લેવાનું. જો જી, આમ લાઈનમાં ગોઠવી દેવાના. પછી જો જીરો, પછી એક, પછી બે, ત્રણ, પછી ચાર વાળું શોધો. ચાર વાળું કઈ ગયું? આ ચાર, પછી પાંચ, પછી છ. છ વાળું કઈ ગયું? આ રહ્યું છ. આવી રીતે તો આપણને ખબર પડે કયું રહી ગયું. ચલો, પછી સાત. તો આ સાત અને આઠ વાળું શોધો. ચલો, આઠ વાળું એક બાકી રહ્યું.
બેન આ રહી.
શાબાશ, વેરી ગુડ.
બેન આ રહી વાત ચાલે ચાલે.
અને આઠ અને આ નવ થઈ ગયા. જો, વેરી ગુડ, સરસ.
બે મિનિટ આવડે બોલ બે.
ચલો, હવે કે બાકી રહ્યું નહીં.
નહીં.
અહીં જો, પછી આડાવડું થઈ જાય, પછી ક્રમમાં ગોઠવી દેવાના. જો, એક, આ બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ થઈ ગયા ને? જો, જીરો અને નવ કેટલા થાય?
નવ.
નવ. એક ને આઠ કેટલા થાય?
નવ.
નવ. બે ને સાત કેટલા થાય?
નવ.
નવ. ત્રણ ને છ કેટલા થાય?
નવ.
ચાર ને પાંચ નવ.
નવ.
પછી પાંચ ને ચાર નવ.
નવ. નવ.
છ ને ત્રણ, સાત ને બે આઠ ને એક નવ ને નવ ને જીરો નવ.
નવ.
સરસ, વેરી ગુડ. ચલો હવે આઠના કોણ બનાવશે? ચલો આપણે એવું કરીએ, આ બાજુની ટુકડી છે ને આ બાજુની, એ આઠના આઠના બનાવશે, પછી આ બાજુ વાળા સાતના બનાવશે.
બે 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 મેં આપના.
જયેશભાઈ રેડી ને? ચલો પ્રેમ આ બાજુ. ચલો આ બાજુ આવતો રે બેટા, આ બાજુ આવતો રે.
બે બે મેં આવ.
ના તમારે આટલા અહીંથી આટલા બધા આઠના બનાવવાના છે. શોધવા માંડો. ચલો ના ફાવે તો એ સામે જવું એને છૂટ. ઐશ્વર્યા, ઐશ્વર્યા તું સામે આવતી રે. ચલો મૂકવા માંડો.
ચાર ને ચાર આઠ.
વેરી ગુડ. ચલો ફટાફટ સ્પીડમાં.
બેન આમ ખબર હે.
બોલવાનું નહીં, તમારે નહીં બોલો ને કે તમારી ટુકડી હારી જશે. એને એને મૂકવા દો. વેરી ગુડ, શાબાશ. ચલો ચાર ને આ ચાર આઠ, એ તો સાત થયા બેટા.
બે.
હમ મૂકો, સરસ, વેરી ગુડ. મને બતાવજો મૂકો એ પેલા મને બતાવવાનું.
અરે આમ
તમારો વારો નહીં એ આદિત્ય, હાથ છોડો. એ લોકોના અહીંથી આટલાનો જ ભાગ છે, એટલાને જ બનાવવાના, તમારે સાતના બનાવવાના.
બેન ચાર ને ચાર આઠ.
મૂકો મૂકો, વેરી ગુડ. ચલો પછી આઠ થવો જોઈએ બસ, બીજું કશું જ નહીં.
બેન
ગણ એક ઐશ્વર્યા તને તો આવડે ને તથ્ય મોઢે. શોધો આમાંથી શોધો. આ બાજુ આવતારો ના ફાવે તો આ બાજુ આવતી રે બેટા.
છ ને બે નવ.
નવ કઈ કરવાના છે? આઠ એમ કે છ ને બે નવ એમ કે. ના સાચું છે, સાચું છે.
બે ત્રણ ચાર પાંચ.
છ ને બે આઠ, વેરી ગુડ બેટા. ચલો પછી ત્રણ ને પાંચ આઠ, વેરી ગુડ, સરસ. આમ લાઈનમાં ગોઠવી દો પછી, એટલે તમને ખબર પડે કે હવે કયું આવશે એમ. ચલો બે, અહીંયા ત્રણ,
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
પછી ચાર.
મેરા મને દેખા હે.
ચલો પછી હવે પાંચ વાળું શોધો.
મને બી દેખાય.
પાંચ ને ત્રણ આઠ એવું શોધો. પાંચ ને ત્રણ આઠ એવું શોધો.
હું ખબર હવે બેન.
પાંચ ને ત્રણ મૂકો. ચલો શું છે બેટા એ? પાંચ ને ત્રણ આઠ, સરસ.
આઠ
ચલો જો હવે ચાર પાંચ છ આવી ગયા. હવે સાત વાળું શોધો.
સાત આઠ.
આ સાત વાળું આવ્યું. જો હવે આઠ વાળું આ આવી ગયું બેટા. આ લઈ લે. આ નહીં, આ સાત ને એક આઠ. ચલો હવે આઠ ને જીરો આઠ, આઠ ને જીરો આઠ શોધો એટલે તમારું પૂરું.
આઠ ને જીરો આઠ.
આઠ જીરો આઠ
છ સાત અચ્છા હું ખબર હે સાત.
શોધો શોધો શોધો.
બેન
આ આના જેવું શોધવાનું. જો આના જેવું શોધો એટલે તમારું પૂરું.
બેન હું છે બેન હું દેખાય હું દેખાય.
બતાવવાનું ને બેટા.
બે ત્રણ ચાર પાંચ છ સાત.
મળ્યું બેટા? બતાવો છે, મૂકી દો. ચાલો
છ સાત આઠ.
ચલો, જોઈ લો કે ઘટે એવું છે હવે નહીં. ચલો હવે જોજો પહેલા. હા, જો અહીંયા આગળ જુઓ પહેલા. જો આ જી આ જીરો વત્તા આઠ, પછી જીરો એક વત્તા સાત કે આઠ છે, ત્રણ ને ત્રણ છ, છ ને એક સાત, એક વત્તા સાત, બે વત્તા છ, ત્રણ વત્તા પાંચ, ચાર વત્તા ચાર, પાંચ ને ત્રણ આઠ, છ ને બે આઠ, સાત ને એક આઠ, છ ને બે આઠ અને આઠ ને જીરો આઠ.
આઠ.
સરસ. ચલો આ ટુકડી માટે ક્લેપ કરો. Very good. ચલો હવે આ ટુકડીનો વારો આવ્યો. તમારે કઈ બનાવવાના? સાતના. ચલો આ ટુકડી વાળાને કયા બનાવવાના? સાતના. ચલો બનાવો. તમારે જોઈ રહેવાના, બોલવાનું નથી. એ લોકોને ના આવડે તો જ તમારે કહેવાનું છેલ્લે. જોઈએ આપણે. ચલો કઈ ટુકડીનો નંબર આવે? આપણે વિચારવાનું સાતના તથ્ય શું આવશે પહેલા? બોલો. તારે નહીં બોલવાનું બેટા. તમે આ અહીંથી આ અહીંથી તો આટલા નથી બોલવાનું. વેરી ગુડ, સરસ, શાબાશ. આ આ તો બેટા કેટલા છે ગણજો. આ કેટલા છે? આઠ છે બેટા, સાત નહીં. સાત કહો, સાત શોધવાના બેટા.
સાત.
<laughs> ધીમે રહીને શોધો હા બેટા, કઈ વાંધો નહીં. આને કઈ રીતે મૂકવાનું? આમ મૂકવાનું, આમ, એટલે આમ સરસ મજાની ડિઝાઇન પડશે. વિરાજભાઈ શોધો, ઊભા થઈ જાવ. ના ના એ થાય તો ઊભા થઈ જાવ. ચલો આને આને છે ને હું આ બાજુ લાવી દઉં. ચલો એટલે તમારી બાજુ ના થાય. ચલો ચલો હવે હવે શોધો. ચલો બે ને પાંચ સાત, છ ને એક સાત અને સાત ને જીરો સાત શોધી કાઢ્યા. ચલો હવે હવે શું આવશે જયેશભાઈ? મને બતાવજો, મને બતાવજો પેલા, બતાવો.
બેન પાંચ ને બે.
પાંચ ને બે સાત, સરસ, વેરી ગુડ.
પાંચ ને બે.
ચલો બીજું શોધો. પાંચ ને બે સાત આવી ગયું બેટા. એ બે વાર આવી ગયું. જો બે ને પાંચ સાત અને પાંચ ને બે સાત આવી ગયું. ચલો હવે રહ્યા દે, રહ્યા દે, બરાબર છે બેટા, બરાબર છે. ચલો હવે ત્રણમાં કેટલા ઉમેરે તો સાત થાય શોધો.
આઠ ચાર આઠ
સરસ, મૂકો. ચલો છ ને એક સાત, સરસ.
છ.
કેટલા થયા હજુ ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
ચલો વિરાજ, કેટલા બાકી રહ્યા હવે વિરાજ? હમ મૂકો. ચલો, બોલવાનું નહીં, પછી તમારું વારું.
બેન, મને ખબર હજુ મને દેખાય.
ચલો, અહીંયા આગળ દેખાય છે ને તમને, પણ બોલવાનું નહીં. આપણે આપણી ટીમનો વારો હોય ને તો જ બોલવાનું.
બેન,
સરસ, મૂકો. ચલો, બોલવાનું એક ને છ સાત એમ બોલવાનું.
છ ને સાત.
ચલો, આપણે લાઈનમાં ગોઠવી દઈએ એટલે ખબર પડે તમને.
બેન, સાત.
ચલો, જો આ, હા સરસ, એ તો હા, આ લાવો, અહીં મૂકી દો.
બેન,
જો એક, આ બે. ચલો, હવે ત્રણ વાર મૂકો.
બેન, બેન,
ત્રણ વાર શોધો. શાબાશ, જો શોધી કાઢી, વાહ ભાઈ વાહ. ચલો, હવે ચાર વાર શોધો. ફરી ત્રણ વાર શોધો. આર્યું આર્યું શોધાઈ ગયું. ચલો, આ ચાર, જો પછી એમ ઘટે તો આપણને ખબર પડે કે હવે શું બાકી છે. ચલો, હવે પાંચ ને બે સાત શોધો.
પાંચ, પાંચ ને બે.
આ આ હા, પાંચ ને બે સાત શોધવાનું.
બેન, પાંચ ને બે. આ બેન,
પાંચ ને બે સાત. લાવ, સરસ, વેરી ગુડ. ચલો, હવે છ ને એક આવી ગયું. આવી રીતે ગોઠવવાનું તો ખબર પડે હવે શું આવશે એમ. ચલો, પછી આ સાત ને એક, આ તો ખોટું છે બેટા. સાત ને એક આઠ થાય.
બેન,
ચલો, છ ને એક સાત, એ આવી ગયું. ચલો, હવે શું શું રહ્યું હવે?
બેન, હજુ પાંચ ને બે શોધવાનું.
આવી ગયું ને બેટા? પાંચ ને બે આવ્યું, બે ને પાંચ, બે ને પાંચ ને પાંચ ને બે આવી ગયું.
બેન,
સરસ, થઈ ગયું બેટા, થઈ ગયું. આદિત્યભાઈ, થઈ ગયું. હા, સરસ.
એક
જો અહીં જો પેલા, જો જીરો વત્તા સાત, એક વત્તા છ, બે વત્તા પાંચ, ત્રણ વત્તા ચાર, ચાર વત્તા ત્રણ, પાંચ વત્તા બે, છ વત્તા એક ને જીરો વત્તા સાત. થઈ ગયું ને? હવે શું આવે કહો? આવશે હવે કશું નહીં?
ના.
સરસ, ચલો ક્લેપ કરો ભાઈ. બંને ટુકડી જોરદાર. હવે સરસ, વેરી ગુડ.